જય માતાજી મિત્રો, હું Mamta ગોસ્વામી, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ સૂકી ડુંગળીને એક વર્ષ સુધી સ્ટોર કરવાની રીત. તો આપણે સૂકી ડુંગળી લાવીએ છીએ ત્યારે વધારે લાવીએ ત્યારે તેને સ્ટોર કરી અને રાખવી ખૂબ જ મુશ્કેલ બની જાય છે, કારણ કે ડુંગળી જલ્દી ખરાબ થઈ જતી હોય છે. તો અત્યારે આજે મેં વીસ કિલો ડુંગળી લીધી છે, તો તેને આપણે એક વર્ષ માટે સ્ટોર કરવાની છે. તો અત્યારે આપણે જે ડુંગળી લીધી હોય તે આ રીતે કટ્ટામાં આવતી હોય છે, જેમાં ઘણી ડુંગળી ખરાબ હોય છે. તો આપણે સૌથી પહેલાં તો ડુંગળીને સારી રીતે સાફ કરવાની છે. તો તેના માટે અત્યારે આપણે બે અલગ વાસણ લઈ લઈશું અને ડુંગળીને આ રીતે આપણે એકદમ ફોતરા કાઢી ઉપરના અને સાફ કરીશું. તો મોટી ડુંગળી હોય, જે આ રીતે મોટી ડુંગળી હોય તેને આપણે અલગ કરીશું અને જે રીતે આ રીતે થોડી નાની સાઈઝની ડુંગળી હોય તેને સાફ કરીને આપણે એક બીજા વાસણની અંદર મૂકીશું. આ રીતે આપણે બધી ડુંગળીને સાફ કરવાની છે. તો નાની નાની ડુંગળી અલગ કરીએ અને મોટી મોટી ડુંગળી અને જે કોઈ ખરાબ આ રીતે ડુંગળી હોય તેને પણ આપણે અલગ રાખી દેવાની છે, જેથી આપણી ડુંગળી લાંબા સમય સુધી બિલકુલ ખરાબ ન થાય. તો આ રીતે આપણે બધી ડુંગળીને અલગ કરતા જઈશું અને ડુંગળીને આ રીતે સાફ કર્યા પછી કઈ રીતે સ્ટોર કરવી તે હું તમને આગળ જણાવીશ. તો પહેલાં આપણે આ રીતે બધી ડુંગળીના ફોતરા કાઢી અને ડુંગળીને આપણે અલગ મૂકતા જઈશું. તો નાની મોટી ડુંગળીને અલગ કરીશું અને ખરાબ ડુંગળીને અલગ કરીશું. તો આ ફોતરાના કારણે ડુંગળી જલ્દી ખરાબ થતી હોય છે. તો પહેલાં તો આપણે આ રીતે ડુંગળીના ફોતરાને અલગ કરી લેવાના. તો આ રીતે આપણે બધી ડુંગળીને સાફ કરી અને અલગ મૂકતા જઈશું. અત્યારે મેં બધી ડુંગળી ઉપરથી સૂકા ફોતરા કાઢી અને સાફ કરી લીધી છે. તો આપણે અત્યારે આ રીતે મોટી સાઇઝની ડુંગળીને અલગ કરી છે, સાથે આપણે એકદમ જે નાની સાઇઝની ડુંગળી હોય તેને પણ અલગ કરી લીધી છે. સાથે આપણે મીડિયમ સાઇઝની જે આ ડુંગળી છે તેને પણ અલગ કરી છે અને અત્યારે મેં આ જે બીજી ડુંગળી જે છે તેને પણ અલગ કરી છે. જે આ રીતની ઉપરથી જે ભૂંગળાવાળી ડુંગળી કહેવાય છે તેને પણ અલગ કરી છે. જે ડુંગળીમાં જલ્દી ખરાબી થતી હોય છે, જે અહીંથી ઉગી જતી હોય છે. તો અત્યારે આપણે જે થોડી ખરાબ જેવી ડુંગળી હોય, સાધારણ જે આપણને આ રીતે થોડી ઉપરથી કાળી થઈ ગયેલી હોય તેવી ડુંગળીને આપણે પહેલાં ઉપયોગમાં લઈ લેવાની. આ ડુંગળી સારી જ હોય છે, પણ ઉપરથી થોડાક પત્તા તેના ખરાબ થયા હોય છે, તો આ ડુંગળીનો ઉપયોગ આપણે પહેલાં કરી લેવાનો. અને આપણે જે સૌથી નાની ડુંગળી અલગ કરી છે, તો આ ડુંગળી એ જે ઓક્ટોબર નવેમ્બર મહિનામાં જલ્દી ઉગી જતી હોય છે. તો અત્યારે આ ડુંગળીનો ઉપયોગ આપણે પહેલાં કરી લેવાનો, જેથી તે ઉગતા પહેલાં જ આપણે આ ડુંગળીનો ઉપયોગ કરી શકીએ અને જે ખરાબ ના થાય. અને તેની સાથે આપણે આ જે અલગથી મોટી ડુંગળીને કાઢી છે એ ડુંગળીને પણ આપણે પહેલાં ઉપયોગ કરવાનો, જેટલો બને એટલો વહેલાં આપણે તેનો ઉપયોગ કરી લેવાનો. અને છેલ્લે આપણે જે મીડિયમ સાઇઝની આ ડુંગળી લીધી છે તેનો ઉપયોગ આપણે છેલ્લે કરવાનો.
જે જલ્દી ખરાબ નથી થતી. તો અત્યારે ડુંગળીનો ભાવ ખૂબ જ ઓછો હોય છે અને થોડા મહિના પછી ડુંગળીનો ભાવ ઘણો વધી જતો હોય છે. તો આ રીતે આપણે સસ્તી ડુંગળી લઈ અને તેને એક વર્ષ માટે સ્ટોર કરી શકીએ છીએ. તો હવે તેને આપણે કઈ જગ્યાએ રાખવાની અને કઈ વસ્તુમાં મૂકવાની તે જોઈએ. ડુંગળીને સ્ટોર કરવા માટે આપણે આ રીતે પ્લાસ્ટિકના કાણાવાળા ટોપલાનો ઉપયોગ નથી કરવાનો. આમાં ડુંગળી જલ્દી ખરાબ થઈ જાય છે અથવા તો પ્લાસ્ટિકની બેગમાં પણ ડુંગળીને ભરવાથી તે જલ્દી ખરાબ થઈ જાય છે. તો ડુંગળીને સ્ટોર કરવા માટે અત્યારે આપણે આ રીતે જે અનાજ ભરવાનો શણનો કોથળો આવે છે તે લેવાનો છે. આની ઉપર ડુંગળી રાખવાથી બિલકુલ ડુંગળી ખરાબ નથી થતી. તો અત્યારે આપણે આ રીતે શણના કોથળા ઉપર બધી ડુંગળીને પાથરી લઈશું. તો આપણે જે રીતે નાની મોટી સાઈઝ અલગ કરી છે તે રીતે અલગ અલગ જ બધી ડુંગળીને પાથરી લઈશું. તો આ રીતે હું બધી જ ડુંગળીને એક સરખી પાથરી લઈશ. તો મિત્રો, તમને મારો આ વિડીયો જો થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો બિલકુલ ભૂલતા નહીં. હવે આ રીતે આપણે બધી ડુંગળીને ગોઠવી લઈશું. હવે આ ડુંગળીને આપણે કઈ જગ્યાએ રાખવાની છે તે પણ આપણે આગળ જોઈશું. બધી ડુંગળીને મેં આ રીતે કોથળા ઉપર પાથરી લીધી છે. તો હવે આ ડુંગળીને આપણે જે જગ્યા ઠંડી રહેતી હોય, જ્યાં પંખાની ઠંડી હવા આવતી હોય તેવી જગ્યાએ સ્ટોર કરવાની. તમે આ ડુંગળીને વધારે જગ્યા ના રોકે તેના માટે તમે શેટી પલંગ નીચે પણ રાખી શકો છો. જ્યાં હવાની અવર જવર રહેતી હોય તેવી જગ્યાએ સ્ટોર કરવાની, તો બિલકુલ ખરાબ નથી થતી. તો તમને મારો આ ડુંગળી સ્ટોર કરવાનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રીત કેવી લાગી. તો ફરી મળીશું કોઈ નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.